નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે અહીં લાગ્યું કડક લોકડાઉન. શાળાઓ, કોલેજો, બજાર અને દુકાન બધું જ બંધ. લોકોને પણ ઘરમાં રહેવા માટે આપ્યો કડક આદેશ. ગુજરાતમાં જડબેસલાક બંધ અને સીએમ પટેલની હાઈ લેવલની મિટિંગ. પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ ભારતે 3 એરબેઝને બનાવ્યા નિશાન. પાકિસ્તાની સેનાના પ્રવક્તાએ જણાવ્યું છે કે ભારતે તેના 3 એરબેઝને બેલેસ્ટિક મિસાઇલોથી નિશાન બનાવ્યા છે. તેમનું કહેવું એવું છે કે ગઈકાલે મોડી રાત્રે ભારતે પાકિસ્તાન પર એક પછી એક કુલ 6 બેલેસ્ટિક મિસાઇલો છોડી હતી અને આ હુમલામાં રાવલપિંડીમાં નૂરખાન એરબેઝ, શોરકોટમાં રફીકી એરબેઝ અને મુરીદ એરબેઝને નિશાન બનાવવામાં આવ્યું હતું. જોકે ભારત દ્વારા હજુ સુધી તેની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. આગળના સમાચાર પર એક નજર કરીએ તો ડ્રોન એટેક. આજે વહેલી સવારે ભારતીય સેનાએ કચ્છમાં પાકિસ્તાની ડ્રોનને તોડી પાડ્યો છે. કચ્છમાં સરહદ એરિયામાં પાકિસ્તાનનો આ ડ્રોન દેખાયો હતો, જેને આપણા સેનાએ હવામાં તરત જ નિશાન બનાવીને તોડી પાડ્યો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ગઈકાલ રાતથી જ પાકિસ્તાન જમ્મુથી લઈને ગુજરાત સુધીના 26 જેટલા સ્થળો પર ડ્રોન વડે હુમલા કરી રહ્યું છે. ત્યારબાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે બોલાવી ઇમરજન્સી મિટિંગ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. રાજ્યમાં પાકિસ્તાની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં ગોળીબારને કારણે આ ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે આજે વહેલી સવારથી જ કચ્છ સરહદે પાકિસ્તાનની એક્ટિવિટી વધી ગઈ છે, જેના પગલે સરકાર હવે દોડતી થઈ ગઈ છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે આજે સવારે કચ્છના વિસ્તારોમાં જોવા મળેલા પાકિસ્તાની ડ્રોનને લઈને કચ્છમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. લોકોને દિવસે પણ બહાર ન નીકળવા માટેની સૂચના જારી કરાઈ છે. મુખ્ય બજારો અને દુકાનો બંધ રાખવા માટે સૂચન આપ્યું છે. આવા માહોલમાં જીવન જરૂરિયાત ચીજોની ખરીદી માટે દુકાનો પર લોકોની ભીડ જોવા ઉમટી હતી. ખાસ કે કચ્છમાં 6 જેટલા પાકિસ્તાની ડ્રોન ભારતીય સેનાએ તોડી પાડ્યા છે. આગળના દુઃખદ મોટા સમાચાર અને જમ્મુ કાશ્મીરના પ્રશાસન અધિકારી થયા શહીદ. ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન જમ્મુ કાશ્મીરના વહીવટી અધિકારી રાજકુમાર ઠાકુર શહીદ થયા છે. સીએમ ઓમર અબ્દુલ્લાએ એક્સ પર આ માહિતી આપી છે અને તેણે પોસ્ટ કર્યું છે, રાજૌરીથી હૃદયદ્રાવક સમાચાર. આપણે જમ્મુ અને કાશ્મીરના વહીવટી સેવાના એક અધિકારી ગુમાવી દીધા છે. આજે તેમના નિવાસસ્થાન પર પાકિસ્તાની ગોળીબાર થયો હતો, જેમાં રાજૌરીના અધિક જિલ્લા વિકાસ કમિશનર રાજકુમાર ઠાકુર શહીદ થયા હતા.
હવે ગુજરાતના અહીં લોકો જાણી લો, લોકોને ઘરમાં રહેવા માટે કરી અપીલ. પાકિસ્તાન ગઈકાલથી જ ગુજરાતના કચ્છ ભુજને નિશાન બનાવી રહ્યું છે. ગઈકાલે રાત્રે અને આજે વહેલી સવારે કચ્છમાં પાકિસ્તાની ડ્રોન દેખાયા છે. ત્યારે કચ્છ કલેક્ટર દ્વારા જિલ્લાના લોકોને ઘરની અંદર જ રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ઘરની બહાર ન નીકળવા માટે આદેશ કરવામાં આવ્યો છે. સાથે નાગરિકોને કોઈપણ અફવા પર ધ્યાન ન આપવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ, એલર્ટ જાહેર, બજાર બંધ અને લોકોને ઘરમાં રહેવા માટેનો આદેશ. આજે સવારથી જ પાકિસ્તાન કચ્છ સરહદે પાકિસ્તાનના ડ્રોન ઉડાડતા દેખાઈ રહ્યા છે. ભારતીય સેનાએ પાકિસ્તાનના 6 જેટલા ડ્રોનને તોડી પાડ્યા છે. ત્યારબાદથી ભુજમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને ઘરની અંદર જ રહેવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ન નીકળવા માટેની સૂચના આપી છે. તો ભુજની બજારો જડબે સલાક બંધ થઈ ગઈ છે. હવે માત્ર ગુજરાત જ નહીં પરંતુ પડોશી રાજ્ય રાજસ્થાનને પણ હાઈ એલર્ટ કર્યું જાહેર. રાજસ્થાનના સીએમ ભજનલાલ શર્માએ સરહદ પર સર્જાયેલા તણાવ અંગે સીએમઓ ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જેમાં મુખ્ય સચિવ, ગૃહ સચિવ, પોલીસ મહાનિદેશક, ગુપ્તચર વિભાગના ડીજી, કાયદો વ્યવસ્થાના એડીજી હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે મિત્રો કે પાકિસ્તાને રાજસ્થાનના ઘણા સરહદી વિસ્તારમાં ડ્રોન અને મિસાઇલનો હુમલો કર્યો છે, જેને ભારતની વાયુ સંરક્ષણ પ્રણાલી S-400 Sudarshan દ્વારા હવામાં તોડી પાડવામાં આવ્યા હતા. વધુમાં તાજા સમાચાર પ્રાપ્ત થતા હોય તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બોલાવી હાઈ લેવલની બેઠક. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવના કારણે ગુજરાતી સરહદી વિસ્તારોમાં એલર્ટ છે. ત્યારે ગઈકાલે રાત્રે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. કચ્છ, પાટણ, બનાસકાંઠા, દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં ખાસ તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. 154 સરકારી ડોક્ટરોને વિવિધ જિલ્લામાં તત્કાલિક અસરથી તૈનાત કરાયા છે. તેમજ તમામ આરોગ્ય કર્મચારીઓની રજાઓ પણ રદ કરાઈ છે. સૌથી મોટા સમાચાર અને ભારતમાં અહીં લાગ્યું લોકડાઉન. ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે રાજસ્થાનમાં હાઈ એલર્ટ છે. અહીં જેસલમેર અને બાડમેરમાં લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં દુકાનો બંધ કરી દેવામાં આવી છે અને લોકોને બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. બંને જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલું જ નહીં મિત્રો, દેશના વડાપ્રધાને નાગરિકોને કરી અપીલ. કેન્દ્ર સરકારે આજે ઓપરેશન સિંદૂર અંગે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. આ બેઠક માટે પીએમ મોદીએ ખાસ સંદેશો આપ્યો હતો. તેમણે વિપક્ષને પણ એક થવા માટે વિનંતી કરી છે અને પીએમ મોદીએ કહ્યું કે આ સમયે દરેક નાગરિક ભારતને એક થવાની જરૂર છે. બેઠક બાદ કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું છે કે ખોટા સમાચાર એકતાને નબળી પાડે છે, તો તેનાથી આપણે બચવું જોઈએ. ત્યારબાદ દેશના વડાપ્રધાને કરી મુલાકાત. ભારતે પાકિસ્તાનની રડાર સિસ્ટમ અને હવાઈ સંરક્ષણ પ્રણાલીનો નાશ કર્યો છે. ત્યાર પછી હવે ભારતના આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદી પ્રધાનમંત્રીને મળવા આવ્યા છે. આર્મી ચીફે પ્રધાનમંત્રીના નિવાસસ્થાને પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી અને આ બેઠકનો એજન્ડા જાહેર કરવામાં આવ્યો નથી.
મહત્વના શૈક્ષણિક સમાચાર અને શાળા કોલેજો બંધ. ભારતે પાકિસ્તાન પર કરેલી એર સ્ટ્રાઇક બાદ સુરક્ષા કારણોસર પંજાબના પઠાણકોટ, ગુરદાસપુર, ફાઝિલકા અને ફિરોઝપુર જિલ્લામાં બધી શાળાઓ બંધ રાખવામાં આવી છે. ફાઝિલકા જિલ્લા વહીવટીતંત્રે એક ખાસ આદેશ જારી કર્યો છે અને કહ્યું છે કે જિલ્લાની તમામ શાળાઓ આગામી આદેશો ન થાય ત્યાં સુધી બંધ જ રહેશે.